નમસ્કાર દર્શક મિત્રો, બીએચટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા કરજણ શિનોર તાલુકા કક્ષાનો નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. કરજણ શાહ એન બી સ્કૂલ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં માજી ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં કરજણ શિનોરની સખી મંડળની બહેનોને પશુપાલન, ખેતી, ગૃહ ઉદ્યોગ વગેરે પ્રોડક્ટની સહાયના ચેક આપવામાં આવ્યા. કરજણ શિનોર તાલુકા કક્ષાના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી. ગુજરાતના મુખ્યમંત્રી અને વડાપ્રધાનનું વર્ચ્યુઅલ સંબોધન માજી ગૃહમંત્રીએ સ્થાનિકોની સાથે બેસીને નિહાળ્યું. આ પ્રસંગે માજી ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ, જિલ્લા ભાજપા પ્રમુખ સતીશ પટેલ, તાલુકા ભાજપા પ્રમુખ જયદીપસિંહ ચૌહાણ હાજર રહ્યા હતા.
સક્ષમ બનાવવાની નેમ ધરી છે.
અહેવાલ હેડ ઓફિસ બીએચટીવી ન્યૂઝ.
ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વ હેઠળ ગ્રામીણ પરિવારોને, ખાસ કરીને મહિલાઓને આત્મનિર્ભર બનાવવા અને સશક્ત કરવાની કામગીરીને વેગ મળ્યો છે. ત્યારે આજના નારી શક્તિ વંદના કાર્યક્રમમાં આપ સર્વેનું હું કરજણ શિનોર વહીવટી તંત્ર વતીથી હાર્દિક સ્વાગત કરું છું. જય હિન્દ.